જય જવાન જય કિસાન. આજે આપણે આવી ગયા છીએ વાડીએ અને ભેંસને નવરાવી, નીણ નાખી, એનું ઘાસ તપવું, પાલો લીલો સૂકો અને લીલું ઘાસ નાખ્યું, મકાઈ. તો મકાઈ નાખીને તો એ ડોડા ડોડા જ પહેલાં વીણે. ડોડા બહુ ભાવે ને, જેમ માણા પહેલાં સારું સારું ગોતે એમ આ પશુ સારું સારું જ ગોતે. આપણી ભેંસ છે, ગાયને વાચ ગાય એમ કરે વાછડી. જો એ પેલા મકાઈ મકાઈ જ ગોતશે ડોડા. જો નવમો મહિનો હાલે છે. હાવ હોજી હો, બકરી જેવી, બકરી જેવી, ગમે ત્યાં હાથ નાખો ને. જો અત્યારે તો આવું મેં હાથ નાખવા દઈએ, પછી તો હાવ હોજી બકરી જેવી છે. ભેંસ આપણે વેચવાની છે. એક નંબર હો ભેંસ એમ છે, જાફરાબાદી જોઈ લ્યો, કાંઈ ઘટે નહીં. જેનો પાલો તપી નાખ્યો છે, ભેજ ઉડી જાય, કોઈ બાટ હોય તો ઉડી જાય. એ છે આ જાય તપવા નાખી દીધી છે. જુદું જુદું જોઈને બધાને. આપણે કેમ દાળ ભાત શાક રોટલીને એમ ખાય, એમ અમારે આ ભેંસ નહીં, ચાય લીલું ઘાસ મકાઈ ચાર વસ્તુ ચડે અને સાંજે રાજદાણ ચડી જાય પ્રોટીનવાળું, સોયાબીન પલાળી દઈ, એવું બધું હાલે અમારે. અને અમારા આ ભાઈને જ ઈદની રજા હતી, કંટાળો આવે છે કે નિશાળે આજ નથી જવાનું, કંટાળો આવે છે. પછી ટ્રેક્ટરને બે જો બેને હુવરાવી દીધા. કા ભાઈ ટ્રેક્ટરને હુવરાવ્યું છે? હે હા, ત્યાં ડોડાને એવું ખાવ ચીબડાન. હે ડોડા ક્યાંથી આવ્યા? હે ભાઈ ઓલા બે ક્યાં ગયા? રાજુની લેસન કરે છે, જોવા દેજી ક્યાં લેસન કરે છે. હાલો લેસન કરવા જાય છે. અમારે જા છોકરાઓની ગાડીઓ જો રૂમ બંધ કરીને કરે લેસન. પંખો બંખો ચાલુ છે કે નથી? તો લાઇટ નથી તોય મોબાઈલ જોવે છે, લેસન તો કાંઈ કરતા નથી. પંખો જ બંધ છે,
કરી નાખ્યું લેસન.
કરી નાખ્યું. હા તે આ બાયણું ખુલ્લું રખાય ને ભાઈ. આ મારું એનું રસોડું.
જોઈ લ્યો આજે અમારી મરચી. મરચીમાં પારા બાંધવાનું હાલે છે. આજ બહાર ગ્રીનરી આવે છે. હમણાં બે દિવસે બિચારીને પાણી નથી જડ્યું. હવે આજ દેવું જો પારા બંધાઈ જાય એટલે. પણ ખડે ઝીણું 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 એવું ઉગ્યું હતું. મરચી સારી છે, કાંઈ વાંધો નથી, બહુ મસ્ત થઈ ગઈ છે. આવે હો મારું ટ્રેક્ટર ભગભગાટી બોલાવતું. જોઈ લ્યો. હા ભાઈ વાહ, ઊંધા પાટિયા માર્યા હે. પારીએ કોક ખડ હોય નીકળી જાય. જો આવું થતું જાય, સાઈડમાં પારી ચડતી જાય તો બાજુમાં ખડ હોય એ સાફ થતું જાય. આવું કરી બાપા. હાલો હવે તમને બતાવું ચીભડા અમારા. કાકડી વાવી છે, મગફળી દાટી દીધી છે, એટલી કાકડી છે. હવે ફૂલે એટલા ઉઘડા. જોઈ લ્યો. કાકડી એટલી આવી છે. જો હવે વેચવા જાવી કે હું? જોઈ લ્યો. જો કાકડી આપણે તો કૂણી ગોતવી. ઓ કૂણી કઈ એ હળી ગયેલ નીકળી. જો બીજું ગોતી આપણે. જો અહીં કાકડી ખટારો ભરાવાનો. કૂણી કાકડી ગોતવી છે આપણે તો. હા જડી ગઈ. જો આ રહી. જો આખો આ ચા કર્યો, મગફળી દાટી દીધી, આખો ક્યારો મગફળીનો દટાઈ ગયો. નકરા ફૂલ ફૂલ દેખાય. આટલી કાકડી જડી જાય, થઈ જાય, ક્યાં જાય? કાયમી છોકરા એટલી કાકડી લે આવજો. હાલો આપણે હવે નવા વિડીયોમાં મળશું. આજે અહીંયા સમાપ્ત કરીએ. આપણી મગફળી છે. કાલે મળશું નવા વ્લોગ સાથે. જય કૃષ્ણ, જય શ્રી ધારસો દાદા. Bye bye, Tata. લે હા તો અહીંયા મગફળી ઉપાડી નાખી, થોડીક તોડવી જો.
હા, પાવા હાટું જો ધોરિયો કરી નાખ્યો હે. સારું રહ્યો. જય શ્રી કૃષ્ણ, જય શ્રી ધારેશ્વર દાદા.